ધાનેરા થરાદ રોડ પર આવેલ પાણીની ટાંકી વર્ષો જૂની અને જર્જરિત થઈ જતા આજે ધાનેરા નગરપાલિકા દ્વારા આ ટાંકીને પાડવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ ટાંકીને ધરાશાયી કરવામાં આવી હતી. લોકોને તેમજ કોઈને જાનહાનિ થાય તે પહેલાં નગરપાલિકા જાગૃત બન્યું હતું અને આ ટાંકીને પાડવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને લોકોને દૂર રાખી ટાંકી ધરાશાયીનું કામ વહેલી સવારે હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકાના રામભાઈ સોલંકી સહિત ચુસ્ત પોલીસ બંદોબસ્ત જોવા મળ્યો હતો અને આ ટાંકી ધરાશાયી કરાઈ હતી.
નગરપાલિકા ધાનેરા પાણી પુરવઠા શાખાનું અંદાજિત ત્રેવીસ વર્ષથી વધારે જૂનું થરાદ રોડ બોર ઉપર આવેલું પાણીની ટાંકી પાંચ લાખ લીટર એની કેપેસિટી હતી. એ જર્જરિત થઈ જવાના કારણે આજુબાજુના રહીશોને કોઈ જાનહાનિ ન થાય અને એ જર્જરિત ટાંકીને ઉતારવા માટેની કાર્યવાહી આજ રોજ સવારે સાત વાગ્યાથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. પોલીસ સ્ટાફ, મામલતદાર ઓફિસનો સ્ટાફ, નગરપાલિકા સ્ટાફ અને યુજીવીસીએલના સ્ટાફ સાથે સઘન બંદોબસ્ત ગોઠવી અને આ ટાંકી તોડવાની કામગીરી પ્રારંભ કરવામાં આવ્યો હતો અને આજ રોજ અ, હમણાં અ, એક વાગે આ ટાંકીને પાડી દેવામાં આવી છે. સ- કોઈ પણ પ્રકારનું જાનહાનિ કે કંઈ નુકસાન થયું નથી. ટાંકી.